સરકારને સુપ્રીમ કોર્ટ તરફથી ફરી એકવાર મોટો ઝટકો લાગ્યો છે. સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે એમસીડીમાં એલ્ડરમેન એટલે કે નોમિનેટેડ સભ્યોની નિમણૂક કરવા માટે એલજીને મંત્રીઓની સલાહ લેવાની જરૂર નથી. બીજી તરફ સુપ્રીમ કોર્ટના નિર્ણય બાદ આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે આરોપ પ્રત્યારોપનો દોર શરૂ થયો છે.
રાજધાની દિલ્હીમાં એમસીડીની ચૂંટણી પછી આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા. બંને વચ્ચે નોમિનેટેડ સભ્યોની નિમણૂકને લઈને પણ વિવાદ વકર્યો હતો, જે બાદ આ સમગ્ર મામલે દિલ્હી સરકારને સુપ્રીમ કોર્ટ તરફથી મોટો ઝટકો લાગ્યો છે. સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે એમસીડીમાં એલ્ડરમેનની નિમણૂક કરવા માટે એલજીને મંત્રીઓની સલાહ લેવાની જરૂર નથી. સુપ્રીમ કોર્ટનો નિર્ણય સ્પષ્ટપણે કહે છે કે એલજી એલ્ડરમેનની નિમણૂક કરવા માટે સંપૂર્ણપણે સ્વતંત્ર છે. મોટી વાત એ છે કે નિષ્ણાતોને આ નિર્ણયની અપેક્ષા ન હતી, પરંતુ એવું માનવામાં આવી રહ્યું હતું કે આદેશ સરકારની તરફેણમાં જઈ શકે છે.
देखिए, मैं समझता हूं कि ये भारत के लोकतंत्र के लिए एक बहुत बड़ा झटका है और एक चुनी हुई सरकार को बाईपास करके आप सारे अधिकार एलजी को देते जा रहे हैं कि एलजी अपने डंडे से दिल्ली को चलाएगा। मैं समझता हूं कि ये लोकतंत्र के लिए और भारत के संविधान के लिए ठीक नहीं है। तो इसलिए जो माननीय सर्वोच्च न्यायालय का फैसला आया है, पूरे आदर के साथ आ, मैं ये कहना चाहता हूं कि इस फैसले से हम लोग बिल्कुल असहमत हैं और ये दुर्भाग्यपूर्ण है फैसला, लोकतंत्र के भावना के खिलाफ है फैसला।
નોંધનીય છે કે જ્યારે એલજીએ દસ એલ્ડરમેનની નિમણૂક કરી હતી ત્યારે આમ આદમી પાર્ટીની સરકારે આરોપ લગાવ્યો હતો કે નિમણૂક થયેલા તમામ નેતાઓ ભાજપ સાથે જોડાયેલા છે. એમસીડી ચૂંટણીમાં ભાજપની હાર બાદ પણ સત્તા મેળવવા માટે પાર્ટી દ્વારા આ ષડયંત્ર રચવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં એલજી સક્સેનાએ Delhi મ્યુનિસિપલ કોર્પોરેશન એક્ટ ઓગણીસો સત્તાવન દ્વારા તેમને આપવામાં આવેલી સત્તાઓ હેઠળ એમસીડીમાં દસ એલ્ડરમેન એટલે કે નોમિનેટેડ સભ્યોની નિમણૂક કરી હતી. આ કાયદો લેફ્ટનન્ટ ગવર્નરને મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિશેષ જ્ઞાન અથવા અનુભવ ધરાવતા લોકોની નિમણૂક કરવાનો અધિકાર આપે છે.
Delhi एक केंद्र शासित राज्य है और दिल्ली की जो व्यवस्थाएं हैं वो दूसरे राज्यों से विपरीत हैं। ये बात आम आदमी पार्टी के सभी नेताओं को मालूम है, लेकिन लगातार दिल्ली में बार बार झूठ बोलना, अनर्गल प्रचार करना, अपनी कमियों को छुपाने के लिए उपराज्यपाल जी या अफसरों के ऊपर दोष डालना या पत्थर फेंकना, लेकिन अपनी चोरी, अपने भ्रष्टाचार को छुपाने की कोशिश करना। और आज माननीय सुप्रीम कोर्ट के निर्णय के बाद जिस तरह से संजय सिंह का बयान आया वो हैरान करने वाला है। एक सांसद वो माननीय सुप्रीम कोर्ट के निर्णय पर अगर क्वेश्चन चिन्ह लगा रहा है, प्रश्न चिन्ह लगा रहा है, तो आप समझ लीजिए कि नक्सलवादी विचारधारा के ये लोग किस स्तर तक जा सकते हैं।
વાસ્તવમાં આ નિમણૂકો ડિસેમ્બર બે હજાર બાવીસની એમસીડી ચૂંટણીના દિવસો બાદ કરવામાં આવી હતી, જેમાં આમ આદમી પાર્ટીએ પંદર વર્ષથી એમસીડી પર શાસન કરી રહેલા ભાજપને હરાવ્યું હતું. ચૂંટણીમાં આપને એકસો ચોત્રીસ બેઠકો જીતી હતી, જ્યારે ભાજપે માત્ર એકસો ચાર બેઠકો મળી હતી. આ એક હાર પછી આમ આદમી પાર્ટીએ એમસીડી પર કબજો કર્યો હતો, પરંતુ આપે દાવો કર્યો હતો કે ભાજપ કોઈ પણ રીતે એમસીડી પર ફરીથી કબજો કરવા માંગે છે. Bureau report, G S T V.